પરિવારને ભગવદીય બનાવવો હોય તો એ કળા બહેનોના હાથમાં છે. તમે રસોઈ કરો છો તો રસોઈ કરતા કરતા તમે ભગવત નામ સ્મરણ બોલતા જાઓ તો એ રસોઈ એ ભોજન નહીં રહે, પણ એ પ્રસાદ બની જશે. અને એ પ્રસાદ જેના મુખમાં જશે એ પણ ભગવાનનું સ્મરણ કરતો થઈ જશે. બ્રાહ્મણોએ બૂમ પાડી, ચાલો પૂજા કરવા માટે. નંદ બાબાએ ગ્વાલોને કીધું, કનિયો ક્યાં છે? જાઓ એને બોલાવી લાવો. ગ્વાલો દોડતા આવ્યા, કનિયા ચાલો નંદ બાબા બોલાવે છે. આજે ગોપીઓ દાંત કાઢીને હસી રહી છે. ગોપી વિચારે છે કે નાનો હતો ત્યારે અમને કેવું રંજાડતો હતો, કેવું હેરાન કરતો હતો, કેવું તોફાન કરતો હતો, અને આજે કેવું સમજાવે છે. જો ગોપીઓ પ્રભુની બાળ લીલાને વાગોળતા વાગોળતા સામગ્રી તૈયાર કરે. ભગવાન ગોવર્ધનનાથનું ધ્યાન ધર્યું, આહવાન થયું. આજે ભગવાન સ્વયં પોતે પોતાની પૂજા કરવા બેઠા છે. ભગવાન ગોવર્ધનનાથનું ધ્યાન ધરાયું, સ્વાગત થયું, આસન અપાયું, હસ્ત પ્રક્ષાલન થયા, અભિષેકનો સમય આવ્યો. શરમ થાય ભગવાનને. આપણે તો આવું ના વિચારીએ. આપણે તો કે વધારી દો એટલે છૂટાથી આમ કહીને આમ ફેંકી જ દઈએ છીએ. 5000 રૂપિયા ખર્ચીને દ્વારિકાધીશના દર્શન કરવા દ્વારિકા ગયા હો. હવે એના મંદિરમાં જે ગયું હોય એને ખબર હોય. હવે દરિયાના કિનારે રહે છે ને એટલે એને દરિયો જ ગમે છે. એના મંદિરમાં દર્શન કરવા જાઓ એટલે એક ધક્કે અંદર ને બીજા ધક્કે બહાર. ડાકોરના ઠાકોરને મળવા જજો પૂનમના દિવસે, આડા દિવસે નહીં હો. આડા દિવસે તો શાંતિથી દર્શન થાય. ખરેખર જો દર્શન કરવા હોય ને તો પૂનમના દિવસે જજો. હજારો લોકો સવારે મંગળા આરતી કરવા આવે 4 વાગે, 4:30. અને એમાંય જો મોટી પૂનમ હોય ને તો ના આ બાજુ જવાય કે ના આમ જવાય. કેટલા ભક્તો દૂર દૂરથી ક્યાં ક્યાંથી લોકો આવે છે. અને એ ચાલીને પાછા, ગાડી લઈને તો બધાય જાય, પણ ચાલીને કેટલા જાય? ક્યારેક અનુભવ કરજો, જો સક્ષમ હો, ચાલી શકતા હો ને તો ક્યારેક જજો. ચાલતા પૂનમ ભરો ડાકોર.
હવે દરિયા કિનારે રહેલો છે એટલે દરિયો ગમે, એટલે દરિયાના મોજાની જેમ જેમ દરિયામાં ભરતી ઓટ આવે ને, એમ એનાય મંદિરમાં ભરતી ઓટ આવે. મોજો કેવું આમ જુસ્સાથી આવે ને ફરી પાછું અંદરે ખેંચી જાય મોજો. એમ એનાય મંદિરમાં ભીડ એવી જ હોય, એક ધક્કે અંદર ને બીજા ધક્કે દર્શન કર્યા કે ના થયા, ઠાકોરજીનું મોઢું દેખાયું કે ના દેખાયું, પણ બીજા ધક્કે બહાર. હવે આટલી ભીડમાં દર્શન કરતા કરતા આપણને એમ વિચાર થાય કે આટલે બધે દૂરથી આવ્યો છું તો લાય હું મારા 2-5 રૂપિયા આ દ્વારિકાધીશના ચરણમાં પધરાવું. અને ખિસ્સામાં હાથ નાખીએ, જો 10 રૂપિયાનો સિક્કો નીકળે ને તો પાછો ધક્કો મારી દઈએ. હા, 10 રૂપિયાનો સિક્કો નીકળે ધક્કો મારી દઈએ, રહેવા દે ને બહાર જઈને પાણીની બોટલ પીવા છે, આપણે એવું વિચારીએ. કટેલો રૂપિયો હાથમાં લઈએ, ગાગરવાળા ઊભા હોય, ખખડાવતા હોય, બૂમો પાડતા હોય, ભાઈ ગાગરમાં પધરાવો, ગાગરમાં પધરાવો, પણ આપણે ગાગરમાં ન પધરાઈએ. દાન પેટી મૂકી છે, દાન પાત્રમાંય ન પધરાવીએ, પણ આપણો વિચાર છે કે મારો રૂપિયો પ્રભુના ચરણ સુધી પહોંચવો જોઈએ. એટલે કરીએ શું? રૂપિયો કટેલો હાથમાં લઈએ અને જોરથી ઘા કરીએ. ઠાકોરજી એમ કહેતા છે, રહેવા દે તારો રૂપિયો, પણ આપણે તો ઘા કરી દીધો. અને જો રખે આપણો કટેલો રૂપિયો પ્રભુના ચરણ ઉપર પડી જાય, બોલો આપણે કેટલા ખુશ થઈ જઈએ. એ ભગવાને મારો રૂપિયો લઈ લીધો, લઈ લીધો, લઈ લીધો. ભગવાન દ્વારિકાધીશ એમ કહેતો છે, તારા રૂપિયાએ મારો પગ તોડી નાખ્યો. લક્ષ્મી પ્રભુના ચરણમાં સમર્પિત થાય, લક્ષ્મીનો ઘા ન થાય. તમે એને ગોલખમાં પધરાવો, દાન પાત્રમાં પધરાવો, ગાગરમાં પધરાવો, પણ ભગવાન કહે છે મારા હાથ એટલા વિશાળ છે કે મારા સુધી એ પહોંચીને જ રહેશે. ભગવાને કીધું આટલા બધા લોકો મારા ભગવાનને ચોખાએ વધાવે તો ભગવાનને શ્રમ થાય. અરે આટલો અનમોલ ભગવાન, આટલો કિંમતી ભગવાન મળ્યો છે, એને શું ચોખાએ વધાવાય? ચોખાએ નહીં, પોતાના ડોકમાં રહેલી મોતીની માળા ભગવાને તોડી નાખી. એક એકના હાથમાં મોતી આપે છે, લો મારા ભગવાનને મોતીએ વધાવો, મોતીએ વધાવો. હવે ગામડું ગામ હોય ને ત્યાં લોભિયાય હોય અને ધૂતારાય હોય, એટલે એકાદો લોભિયો એ સમયે આપણા જેવો ત્યાં બેઠો હશે.
એટલે એણે કન્યાને કીધું, કન્યા, આ મોતી લાખ લાખ રૂપિયાનો હશે નહીં? કન્યાએ કીધું, આ લાખ રૂપિયાનો હશે. કેમ? એટલે એણે ગ્વાલે કીધું, કન્યા, આટલા બધા લોકો મોતીએ વધાવે છે અને હું એકલો મોતીએ નહીં વધાવું તો નહીં ચાલે? કન્યાએ કીધું, કેમ નહીં ચાલે? કેમ નહીં વધાવવાનો? ગ્વાલે કીધું, કન્યા, આ મોતી હું સાચવીને મારે ઘેર લઈ જાઉં અને આ મોતીમાંથી મારા પત્નીના માટે સારા સારા ઘરેણા બનાવું ને તો મારી પત્ની કેવી ખુશ થાય. કન્યાએ વિચાર્યું, એકને લઈ જવા દઈશ ને તો આખું ગામ લઈ જશે.